વડાલી રાજપૂત સમાજ દ્વારા અતિ ભવ્ય ગણેશ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. આજ રોજ વડાલી રાજપૂત સમાજ ગણેશ સમિતિ દ્વારા છેલ્લા પચીસ વર્ષથી ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા ગણપતિ દાદાનો દસ દિવસ ઉત્સાહ ઉમંગ સાથે અવસર મનાવવામાં આવે છે ત્યારે આજે મહાઆરતી કરવામાં આવી હતી. આરતી રાઠોડ મોતીસિંહ પરિવાર દ્વારા આરતી ઉતારવામાં આવી હતી, જ્યારે ગરબા પાર્ટી મહારાણા પ્રતાપ ટીમ દાતા બની હતી, જેમાં વડાલી રાજપૂત સમાજના તમામ વડીલો, યુવાનો, મહિલાઓએ ઉત્સાહ અને ઉમંગ સાથે ભાગ લીધો હતો. ગણેશ ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. આજે વિસર્જન પૂર્વે ભવ્ય આયોજન ગણેશ સમિતિના તમામ સભ્યોએ યોગદાન આપ્યું છે. સમાજ પણ પડખે અડીખમ સાથે ઊભો હતો અને શાંતિપૂર્ણ ગણેશોત્સવ મનાવવામાં આવ્યો હતો.
एक्चुअल में क्या, वो ग्राफिक्स डिजाइनर है, वो एडिटर नहीं।
हाँ, वो नहीं है, उसको उसको गलत काम।
क्या एडजस्ट।